સરદાર સરોવર ડેમમાંથી નર્મદા નદીમાં ચાર પોઈન્ટ પચાસ લાખ કયુસેક પાણી છોડવામાં આવતા નદી કાંઠાના ગામોને સાવધ કરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદી ભરપૂર પ્રમાણમાં વહેતી થઈ. ચાંદોદના પશ્ચિમ વિસ્તારમાં આવેલો ચંડિકા ઘાટ સંપૂર્ણ પાણીમાં ગરકાવ થયો છે. ચંડિકા ઘાટ ગરક થતાં નદીના પાણી ખાડીમાં થઈ કોટફળિયા વિસ્તારના નાળા ઉપર આવી ગયા છે. કોટફળિયાનો ગામ સાથેનો સંપર્ક ખોરવાઈ ગયો છે. પાણીનું સ્તર વધવાની આશંકાએ લોકો સરસામાન ખસેડવામાં લાગ્યા છે. કોટફળિયા વિસ્તારમાં સાતથી આઠ પરિવારો વસવાટ કરે છે. નર્મદા નદીના જળ પ્રવાહમાં વધારો નોંધાય તો તમામ પરિવારોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે. સરદાર સરોવર ડેમની સાથે સાથે ઓરસંગના પાણી પણ નર્મદા નદીમાં ઠલવાયા હોવાથી પ્રવાહમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે.
ચંદિકા ઘાટ ડેમનું પાણી છોડવાથી પૂર વધારે આવ્યું છે અને અહીંયા આગળ કોટફળિયા ચંદિકા ઘાટનું એ ખરું ને નાળું, ત્યાં પણ પાણી આવી ગયું છે.
એટલે હમણાં પાણી ક્યાં ફરી વળે?
પાણી નાળા પાસે છે.
કયું ફર્યું કહેવાય?
કોટફળિયા ચંદિકા ઘાટ.
અને કેટલા પરિવારો રહેતા હશે?
પરિવાર પાંચેક રહે છે, તે અત્યારે બધું ઘરનું સામાન ખાલી કરે છે.
હજુ વધારે પાણી આવે તો?
હજુ હા, હજુ આવી શકે એવું લાગે છે, જેથી કરીને એમને સ્થળાંતર કરવું પડશે.
વધારે પાણી આવે તો શું સ્થિતિ થાય?